તો અંકલેશ્વર વિભાગીય પોલીસ વડાની કચેરી ખાતે યોજાયેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી અને લૂંટમાં ગયેલ કુલ 2.37 કરોડનો મુદ્દામાલ તેમના મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યો હતો. ચોરી, લૂંટ અને ધાડના ગુનોમાં સંડોવાયેલ મુદ્દામાલ નાગરિકોને પરત મળી રહે તે માટે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન થયું, જ્યારે 18 જેટલા મોબાઈલ તેમના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા. સાથે ચોરીનો ગુનો તેમજ વર્ષ 2018માં બનેલ ધાડના ગુનામાં ગયેલ રૂપિયા 2 કરોડ 27 લાખનો મુદ્દામાલ પણ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી, વડોદરા રેન્જ આઈજીપી સાહેબ તથા bharuch એસપી સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર ડિવિઝન દ્વારા તેરા તુજકો અર્પણનો આજરોજ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ 4 police station, A division police station, Ankleshwar GIDC police station, Ankleshwar rural police station, Panoli અને જીઆઈડીસી એમ મળીને 4 જેટલા પોલીસ સ્ટેશન દ્વારા કુલ 18 જેટલા મોબાઈલ, એક હાઉસ બ્રેકિંગ ઘરફોડના ઘરેણાની જે ચોરી થઈ હતી તે 18 જેટલા મોબાઈલ તથા 2018ના એક ધાડના ગુનાનો 2 કરોડ તથા 27 લાખ જેટલો મુદ્દામાલ જે છે એ આજે તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં પરત કરવામાં આવ્યો છે. ડીજીપી સાહેબ તથા ઉપરી અધિકારીશ્રીની સૂચના મુજબ ડિવિઝનમાં બનતા ક્રાઇમમાં જે પણ ભોગ બનનાર છે તેમને એમનો જે મુદ્દામાલ જે છે એ ગુનાના ડિટેક્શન થઈ એ તરત પાછો મળે અથવા અને વધુમાં વધુ રિકવરી થાય અને વધુમાં વધુ એમને તાત્કાલિક આ મુદ્દામાલ પરત થાય તે બાબતેની તકેદારી રાખી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં આજનો આ કાર્યક્રમ છે ખૂબ જ અગત્યનો છે, કારણ કે એક જ ગુનામાં 2018ના ધાડના ગુનામાં અમે 2 કરોડ ને 27 લાખ જેટલો મોટો પ્રમાણનો મુદ્દામાલ જે છે એ ભોગ બનનારને પરત આપવામાં અમને સફળતા મળી છે.